એ ઘરે આવીને આપી જાય છે અને જે ખાતર ખુલ્લે આમ વેચવા માટેનું વ્યવસ્થા છે એ ખાતર મળતું નથી તારા સભ્ય જીગ્નેશભાઈ મેવાણીએ ડ્રગ્સ અને દારૂનો વિરોધ કર્યો તો ભાજપ વાળાએ પોલીસ પરિવારને હાથો બનાવ્યો નાના કોન્સ્ટેબલો હેડ કોન્સ્ટેબલ એએસઆઈ ના પરિવાર ઉપર પ્રેશર કરવામાં આવ્યું કે મોકલો તમારા પરિવારના સભ્યોને મુર્દાબાદ મુર્દાબાદ કરવા દોસ્તો મેં પોલીસમાં નોકરી કરી છે હું કોન્સ્ટેબલ હતો મેં સવાલ કર્યો હર્ષ કે બનાસ વાવ થરાદ જે એસપી ને સામે આંખ માં આંખ નાખીને જીગ્નેશ મેવાણી બોલ્યા એ એસપી ના ધર્મ શ્રી એમના મમ્મી કેમ જીગ્નેશ મુર્દાબાદ મુર્દાબાદ ના બોલ્યા તમારે કોન્સ્ટેબલો ના પરિવાર ના મહિલા સભ્યો ને હાથો બનાવવા છે તમે આઈપીએસ ના પરિવાર ના મહિલા સભ્યો ના મોરચા કઢાવી શકો એમ છો આખા ગુજરાત માં સાડા ત્રણસો કરતા વધારે આઈપીએસ છે પાંચસો જેટલા ડીવાયએસપી છે અને તમને પોલીસ પ્રત્યે ભાજપ વાળા ને એટલી જ લાગણી હોય તો પોલીસ પાંચસો પ્રશ્નો એ કરો મિટિંગ અમારી જેવાને બોલાવો જે પોલીસ ખાતાના જાણકાર હોય થોડા ઘણા ભણેલા હોય અમે સૂચન રજૂ કરશું કે સામાન્ય પોલીસ ને બદલી માટે આ લડાઈ ગોપાલભાઈ ની કે ચૈતરભાઈ ની કે ઈશુભાઈ ની કે રાજુભાઈ ની નથી આ લડાઈ જન જન ની લડાઈ છે એક એક માણસના જીવનની અંદર અત્યારે પ્રશ્નો જ પ્રશ્નો પ્રશ્નો જ પ્રશ્નો પ્રશ્નો જ પ્રશ્નો કેટલા પ્રશ્નો બોલીએ ને કેટલા પ્રશ્નો છોડી દઈએ લિસ્ટ બહુ લાંબુ છે રોડ નો પ્રશ્ન પાણીનો પ્રશ્ન સિંચાઈનો પ્રશ્ન દવાનો પ્રશ્ન ખાતરનો પ્રશ્ન મામલતદારનો પ્રશ્ન આ પ્રશ્ન તે પ્રશ્ન પેલો પ્રશ્ન મને એમ લાગે છે કે ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન છે ને યાદ શક્તિનો પ્રશ્ન છે કે આપણને બધું જ યાદ હોય છે પણ જે દિવસે મતદાન હોય ને તે દિવસે આપણને કશું જ યાદ નથી રહેતું ની ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન હોય ને એવું મારું માનવું છે દોસ્તો

કેમ કે બધી હવે તો સરકાર ને મારે વિનંતી કરવી છે સસ્તા અનાજ ની દુકાન કિલો કિલો બદામ આપો બધાને એક એક કિલો બદામ આપણને દર મહિને મળે તો કઈક મતદાન ના દિવસે યાદ રહે કે આપણો પ્રશ્ન શું છે ને આપણે કયું બટન દબાવવાનું છે દોસ્તો મારી વાત સાચી હોય તો બધા આ પાડો નહીતર બધા ના પાડો સૌથી મોટો પ્રશ્ન યાદશક્તિનો પ્રશ્ન છે કે કેમ ભૂલાઈ જાય છે ગુજરાતની અંદર

આપણને તો કોઈએ તુકારો કરી લીધો હોય ને એ ચાર પેઢી ઉધી આપણે વારસામાં આગળ કીધું હોય ફલાણો તુકારો કરી ગયો છે જો જે હોય ત્યારે બોલવાનું નથી અને આ ભાજપના રાજમાં સરકારી માણસો ભાજપના નેતાઓ રોજ આપણને અપમાનિત કરી જાય છે ગામની પંચાયત થી માંડી તાલુકા પંચાયત મામલતદાર ઓફિસ વન વિભાગની વીજળી વિભાગની ઓફિસમાં આપણી સાથે જે વર્તન થાય છે એ કેટલું ખરાબ વર્તન થાય છે કાલે આવજે નથી કરી દેવું થાય કરી લેજે જા તું જા જતો રહે છે પોલીસ બોલાવવું એફઆઈઆર કરાવું આવું વર્તન થાય છે કે નથી થતું તમે વિચારો કે કેમ આટલું બધું આપણે સહન કરી લઈએ આપણા જ ગામનો આપણી જ જ્ઞાતિનો આપણી જ બજારનો કોઈક છોકરો આપણને બે વેણ કહી જાય તો આપણે નહીં ચલાવી લઈએ પણ મામલતદાર કહી જાશે તો આપણે ચલાવી લઈશું ત્રીસ વર્ષ સુધી ચલાવશું પાછા કે ભલે કહી ગયો મામલતદાર છે મામલતદાર હોય તો શું છે ઇન્સ્પેક્ટર હોય તો શું છે કોઈ એન્જિનિયર હોય તો શું છે દોસ્તો હું તમારો આત્મા જગાડવાની વિનંતી કરવા આવ્યો છું કે આ સરકારે આપણને ગુલામ બનાવવાની કોશિશ કરી છે અને સરકાર ગુલામ બનાવવા માટે થઈને હાથો બનાવે છે સરકારી તંત્રનો દરેક જગ્યાએ તમે જોશો તો ભાજપવાળા સરકારી માણસોને આગળ કરે છે ખેડૂતોના મુદ્દા પર હું તમને જણાવું કે અનેક જગ્યાએ ટીપીના નામે ખેડૂતોની જમીન પડાવી લેવાનો ખેલ ચાલે છે અહીં ડીસામાં હિંમતનગરમાં મહેસાણામાં સુરેન્દ્રનગરમાં મોરબીમાં અમારા જુનાગઢમાં વાપીમાં નવસારીમાં સુરતમાં તમામ જગ્યાએ ખેડૂતોની કિંમતી જમીન ટાઉન પ્લાનિંગના નામે પડાવી લેવાનો કારસો ચાલે છે કોને આગળ કર્યા ટીપીના અધિકારીઓને અહીંયા કચ્છમાં બોટાદમાં સુરેન્દ્રનગરમાં અને અહીંયા વાવ થરાબથી લઈ મહેસાણા પાટણવાળા પટ્ટામાં વીજળીની લાઈનોને રોડ નીકળે છે ખેડૂતોની જમીન જબરજસ્તી પડાવી લેવામાં આવે છે કોને હાથો બનાવવામાં આવે છે પોલીસ તંત્ર ને આગળ કરીને જબરજસ્તી લાઇટના ના થાંભલા નખાવવામાં આવે છે અહીંયા માવઠું આવ્યું આખા ગુજરાતમાં કોઈને કાણી કોડી આપવામાં આવી નથી અહીંયા વાવ થરાદમાં પૂર આવ્યું બધા જ મંત્રી સંત્રી તંત્રી મોટા મોટા કદાવર નેતાઓ આવીને ખોટા પડાવી ગયા પૂરમાં પાંચા ઊંચા કરીને

પૈસા નાખી જેટલા નાખવાનો એટલા થઈ શકે કે ના થઈ શકે થઈ શકે બધું જ થઈ શકે એમ છે પણ ભાજપ ની સરકારમાં સરકાર જેવું કઈ છે નહીં આ દરેક કામ થતા કેમ નથી રોડ ખરાબ બને શાળામાં શિક્ષક નહિ દવાખાનામાં ડોક્ટર નહિ દવા નહિ ડેપોમાં બસ નહીં પોલીસ સ્ટેશન માં એફઆઈર લખે નહીં મામલત માં ધક્કા ખાધા સિવાય થાય નહીં આવું કેમ કેમ કે ગુજરાતમાં સરકાર બરકાર કઈ છે નહી સર્કસ છે ગાંધીનગર ની અંદર સર્કસ અને જેટલા લોકો ભાજપ ની ટિકિટો ઉપર ચૂંટણી જીતે છે એ ન્યા બચારા પટાવાળા જેવી રીતે રાખે છે અને કોઈ કોઈ નેતા બેતા કઈ નથી મને વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો હું ગાંધીનગર ગયો વિધાનસભામાં બેઠો પછી મેં જોયું કોઈ ભાજપના નેતાનું ગાંધીનગરમાં કશું જ ચાલતું નથી અર્ધુ દિલ્હીવાળાનું ચાલે છે ને અર્ધુ આઈએસ આઈપીએસઓ નું ચાલે છે આ બાકી બધા ડુગડુગી વગાડવા વાળા છે એનું કશું જ ચાલતું નથી અને જો એમનું ચાલતું હોત તો તમે વિચાર કરો કે ભાજપની સરકાર એ હું તો વિરોધ પક્ષનો ધારાસભ્ય છું

જેમ ચૈત્ર ભાઈએ કીધું એમ બનાસ કમલમ ભાવનગરમાં ભાવ કમલમ જુનાગઢ માં ગીર કમલમ કરોડો રૂપિયાના આલિશાન મહેલ જેવા કમલમ બન્યા તમે વિચારો કે આખા બનાસકાંઠા જિલ્લામાં જેવું કમલમ બન્યું છે એવી કોઈ કોલેજ છે સરકારી આલિશાન મેડિકલ સાયન્સ કોલેજ એ અતુલ પાલનપુરનો દવાખાનું પ્રાઇવેટ કંપનીનું હોપી દીધું છે

તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો મહાનગરપાલિકાના સભ્યો આ સિવાય પોલીસ તંત્ર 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 સરકારી સહકારી ગુંડાઓ વાળાઓ રેતી વાળા બધા જ ઓછામાં ઓછા 4 થી 5000 પ્રભાવશાળી વ્યક્તિઓ વિસાવદરની બજારે બજારે ફરતાતા અને લોકોને ભરમાવાનું ડરાવનું ધમકાવવાનું કામ કરતા આખી સરકાર સામે પડી હતી તો એ વિસાવદર ની જનતા ને તમે એકવાર વધાવી લેજો કે એને મને સાડા સત્તર હજાર મત થી જીતાડ્યો ગૃહમંત્રી પાણી મંત્રી વીજળી મંત્રી આ મંત્રી તે મંત્રી ભવિષ્યના મંત્રી માજી મંત્રી બધા ત્યાં હતા છતાંય જનતાએ જે નિર્ણય કર્યો ને કે ભાઈ હવે જેને આવું હોય આવી જાવ બે બાકી રહી ગયા હતા બાકી લગભગ બધા આવી ગયા હતા અને એ આવી શકે એમ નતા

અમારો વિરોધ કરતા હતા વિસાવદર ની ચૂંટણીમાં મારા વિરોધમાં પૈસા વેચતા હતા હોટલોમાં બેસી બેસીને બધા ગોપાલ ઇટાલિયા હારવો જોઈએ જ્યારે સાચો મુદ્દો આવ્યો સમાજનો મુદ્દો આવ્યો તો આખી આમ આદમી પાર્ટી જીગ્નેશભાઈ સાથે ઊભી થઈ પણ કોંગ્રેસ પાર્ટીમાં એ 15 ધારાસભ્યો છે બે રાજ્યસભાના સાંસદો છે ત્રણ ચાર પૂર્વ પ્રમુખો છે ચાર પાંચ પૂર્વ વિપક્ષના નેતા છે અનેક જિલ્લામાં જિલ્લા પંચાયતના સભ્યો છે નગરપાલિકાના સભ્યો છે કોઈ આવ્યું જીગ્નેશભાઈના સમર્થનમાં આખી કોંગ્રેસ પાર્ટી ઘરે જઈને હોય કે ભલે એકલા એકલા બોલે આપણે એને સપોર્ટ ના હલાય અમે આ કો અમારી પાર્ટીમાં નથી તોય તો અમને જોવો ને કોંગ્રેસ વાળાને જોવો કે પોતાની પાર્ટી વાળાને સપોર્ટ નથી આપતા મુદ્દો સારો છે મુદ્દો વ્યાજબી છે છતાં એમની પાર્ટી એમના સપોર્ટમાં નથી આ કોંગ્રેસ પાર્ટી ને આ ભાજપ પાર્ટી માટે આપણે વાતો કરીએ મારી વાત વ્યાજબી છે કે ગેરવ્યાજબી

જયતરભાઈ ઉપર બે વખત અત્યાચાર કર્યો ભાજપે બંને વખતે આખી આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ સહિત બધા સપોર્ટ આપ્યો આ જીગ્નેશભાઈ સાચા મુદ્દા પર લડાઈ લડે છે પણ કોંગ્રેસ વાળા નામ મોટું થાય ને એમાં રસ નથી એટલે જે કઈ કોંગ્રેસ નું વિચારતા હોય જરાક થી રદ કરી નાખજો આટલો મજબૂત મુદ્દો હોવા છતાં એમની પાર્ટી એમના સપોર્ટમાં નથી મારી વાત સાચી છે કે ખોટી એમની પાસે અનેક સભ્યો છે જિલ્લામાં તાલુકામાં નગરપાલિકા મહાનગરપાલિકા સહકારી ક્ષેત્રમાં એક પણ તાલુકા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી આવેદન પત્ર ન આપ્યું એમના સમર્થનમાં અને એ પાર્ટી આરે ગઠબંધન ને એ પાર્ટી આરે વ્યવહાર હોય જ નહીં ભાઈ એની કરતા હારવું મંજૂર છે પણ આવા માણસો આરે બેસવું મંજૂર નથી મિત્રો હું તમને વિનંતી કરું છું ગુજરાતના યુવાનોને કે તમારો આત્મા જગાડો જરાક આગળ આવો આગેવાની લ્યો આત્મા તમે આગેવાની નહીં લ્યો તમે જ્યાં સુધી આગળ નહીં વધો ત્યાં સુધી ગુજરાતમાં પરિસ્થિતિ બદલાવાની નથી આ પેપરો ખૂટ્યા કરે પરીક્ષાઓ ટાઈમે આવે નહીં મહિનાઓ સુધી લાઇબ્રેરીમાં બેસીને વાંચીએ એનું કોઈ પરિણામ મળે નહીં હું ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે હું સરકારી નોકરી કરતો તો મેં અહીંયા નસીબ અજમાવ્યું તમે અહીંયા નજીબ અજમાવો અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટી છે સૌને તક મળવાની છે આ ચૈતરભાઈ વિસ્તરણ અધિકારી હતા ધારાસભ્ય છે ગોપાલભાઈ કોન્સ્ટેબલ હતા ધારાસભ્ય છે તમે તો કોન્સ્ટેબલ ની તૈયારી કરતા હશો ને ક્યારે પરીક્ષા ને ક્યારે રિઝલ્ટ ને ક્યારે પાસ થયા રામ જાણે જોડાઈ જાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી ઊભા રહી જાવ ગુજરાતની જનતા નવું નેતૃત્વ ઈચ્છે છે ગુજરાતની જનતા યુવાનોને આગળ લાવવા ઈચ્છે છે પણ યુવાન તો આગળ આવવો જોઈએ હું તો બધાને વિનંતી કરું છું કે યુવાનો હાથમાં લ્યો તમારા હાથમાં આગેવાની લ્યો કમાન હાથમાં લ્યો ડરો ચિંતા ના કરો મારી જેવો સાવ ગરીબ પરિવાર નો વ્યક્તિ કે મારે તો મારા પરિવારમાં કોઈ ખાનદાન કોઈ ગ્રામ પંચાયત નો સરપંચ નથી કોઈ સભ્ય નથી કોઈ પાર્ટી નો સભ્ય નહીં મારા ખાનદાન માં સાવ ગામડાના ગરીબ પરિવાર માં જન્મો પોલીસ કોન્સ્ટેબલ ની નોકરી મળી ગઈ તો એવું લાગ્યું કે આપણો ભવ પાર નીકળી ગયો મજા આવી ગઈ બહુ સારું થઈ ગયું એવા પરિવારમાંથી આવીને જો હું અવડી મોટી ભાજપ સામે લડી શકતો હોવ તો તમારા જેવા યુવાનો પણ આમ આદમી પાર્ટી સાથે જોડાઈને સારું કામ કરી શકશે એવો મને પૂરો વિશ્વાસ છે દોસ્તો આગળ વધો હિંમત કરો સંકોચ ન રાખો ઘણા યુવાનો એવું વિચારે કે મને રાજકારણમાં કંઈ આવડતું નથી મને કોણ લેશે મને કોણ ટિકિટ આપશે ટિકિટ મળશે તો મને કોઈ વોટ નહીં આપે મારા ખિસ્સામાં પૈસા નથી આવા બધા બધા નબળા વિચાર પ્રશ્ન પૂછવો પૈસા નથી તો રાજકારણ માં મારો વજન નહીં પડે આવું કોના કોના મનમાં આવો વિચાર આવેલો એક વખત હાથ સૂચો કરો જેને સાચા દિલ થી ભાઈ પૈસા નથી એટલે મને રાજકારણ મને નહીં ફાવે મારી પાસે પૈસા નથી કયો ભાઈ આવો વિચાર આવેલો દોસ્તો રાજકારણ ભારત દેશનું રાજકારણ રાજકારણમાં નહીં આવી શકું અમને નહીં કઈ ટિકિટ મળે નહીં હોદ્દો મળે નહીં અમને જગ્યા મળે કેમ કેમ કે પૈસા નથી દોસ્તો એ વાત સૌ ખોટી છે જેની પાસે પૈસા નથી એના જ માટે રાજકારણ ભારતમાં બન્યું છે એનો જવાબ આપું તમે બધાએ એવું સાંભળ્યું છે કે આ ફલાણો નેતા છે ને પેલા એની પાસે કાઈ નહોતું અને પછી જો આમાં આવ્યો એટલે જુઓ દરેક નેતાની આ કહાની છે કે નહીં તો એ આવ્યો ત્યારે કેવો હતો બોલો કેવો હતો આવ્યો ત્યારે રાજકારણમાં તો તમારી પાસે કાઈ નથી આવવાનો ટાઈમ જ આ છે દેશના દરેક નેતાની એ કહાની છે કે આવ્યા હતા ત્યારે કશું જ નહોતું આજે જુઓ તો શરૂઆત ક્યાંથી થઈ દરેકની ખિસ્સામાં કંઈ નતું ત્યાંથી જ દરેક ની શરૂઆત થાય છે અને અહીંયા આવે છે તો ખિસ્સામાં કંઈક આવે છે એટલે જેના ખિસ્સામાં કંઈ ના હોય એને પૂરી તાકાત થી વડથી કે ભાઈ નથી એટલે જ તો આપણે જવાને લાયક છે આ તમારો ક્રાઇટેરિયા છે આ રાજનીતિમાં આવવાનો કંઈ નથી તો હાલે આવો બાપ લે આવો અને અહીંયા આવશો તો સમાજનું સારું થશે કુટુંબનું સારું થશે પરિવારનું સારું થશે તમારોય થોડોક વજન પડશે આ હું કોન્સ્ટેબલ હતો તે બધું આઠ પાસની ને પાસની પાસ ની વાત યસર યસર કર્યા કરતા પછી મને ખબર પડી ગયેલા આના કરતા તો હું ઘણું સારું ભણેલો ગણેલો માણસ છું હવે આ અહીંયા પહોંચી ગયો તો અમે કેમ ના પહોંચીએ એવો વિચાર કેમ કે નેતા પોલીસ હોય એ નેતા નજીક હોય પબ્લિક ને તો ક્યાં જવા દે છે પોલીસ વાળા દરેક નેતા નજીક થી આવતા જતા બોલતા ચાલતા ઉઠતા બેઠતા જોતા હોય હું જોતો હતો મને ખબર પડી કે મારા બેટા એકેમાં માં કઈ કાઢી લેવાનું નથી તોય બધા મોટા નેતાઓ છે હાલો તાણે આપણે રાજકારણમાં હાલો અમે રાજીનામું મૂકીને જોડાઈ ગયો આમ આદમી પાર્ટીમાં અત્યારે તમારી સામે પૂરી તાકાત થી વટથી ઉભો છું દોસ્તો આવું સ્વાભિમાન ભરેલું જીવન આત્મસન્માન ભરેલું જીવન અપાવવાનો જો કોઈ પ્લેટફોર્મ હોય તો એ આમ આદમી પાર્ટી છે મિત્રો બધા તમારા લખી લેજો દિલ ઉપર કે લાચારી વાળું જીવન જીવવું હોય તો ભાજપ

ગુજરાત નો બહુ ચર્ચિત મુદ્દો પટ્ટાવાળી થઈ ગઈ છે એના ઉપર બે વાત કહી દો પછી માર મારવાનો હોય કોઈ નિર્દોષ માણસ ને તોય નાની પોલીસ ને આગળ મોકલે અને માર ખવડાવવાનો હોય જનતા પાસે તોય નાની પોલીસ ને આગળ મોકલે મોટા મોટા સાહેબો તો કાયમ એસી માં બેઠા હોય પણ આ પટ્ટા વાળું જે નિવેદન છે એમાં મારે એટલું જ કહેવાનું છે કે બહુ મહેનત કરીએ ત્યારે પોલીસ નોકરી મળે છે મેં કરી છે પાંચ કિલોમીટર દોડવું પડે અત્યારે પાંચ છે અમારા વખતે સોળસો મીટર હતું ઊંચી કૂદ લાંબી કૂદ લેખિત પરીક્ષા મેડિકલ ટેસ્ટ ઇન્ટરવ્યુ પણ હતું મારા વખતે અનેક પરીક્ષામાંથી પાસ થઈએ ને ત્યારે પોલીસ નો પટ્ટો પહેરવા મળે પણ ઈ પટ્ટો કમરે પહેરવા આપ્યો છે ગળામાં પહેરવા નથી આપ્યો ટોમીની જેમ

જે સરકારી માણસ ભાજપની દલાલી કરે છે અને જનતાને લૂંટે છે એને તો અમે એમ આપશું એમને જે કાઈ પ્રમોશન જોઈએ છે 2027 માં દોસ્તો એના સામે તમે ડરતા નથી આજ આપ સૌ ખેડૂતો આગેવાનો યુવા દોસ્તો વડીલો મીડિયા મિત્રો કાર્યકર્તાઓ બધા પધાર્યા બધાયનો હૃદયપૂર્વક આભાર માનું છું મારી વાત પૂરી કરું છું ભારત માતા કે બેન ઠાકોર જીવીબેન ઠાકોર ભાજપ ધાનેરા મહિલા પ્રમુખ ખુબ ઝડપથી આ એક મિનિટની અંદર કાર્યક્રમ પૂર્ણ